તંત્રના પાપે 22 વર્ષીય યુવતીને મોતને ભેટવાનો વારો આવ્યો. વરસાદી મહેર વચ્ચે રંગીલા રાજકોટમાં એક કરુણાતિકા પણ સામે આવી.
ચોમાસાની સિઝનની અંદર ક્યાંય પક્ષીઓ બેઠા હોય અથવા પતંગને હિસાબે જે ઓપન વાયર થઈ ગયો હોય એ વાયર નીચે પડ્યો છે. આ એક ગંભીર દુર્ઘટના તો છે, પણ રોશની વિભાગમાં અમે આ બાબતે પણ જાણ કરેલી છે કે ચોમાસું છે અને ક્યાંય ને ક્યાંય આવા અકસ્માત ન થાય એના માટેની આપણે ખૂબ તકેદારી રાખવી જોઈએ. આજે માણસ છે, કાલ સવારે પશુ પક્ષીને પણ આવી હાનિ થઈ શકે, એના માટે તેને સાવચેતી પગલાં લેવા ખૂબ અનિવાર્ય છે. આ બાબતે અમે રોશની વિભાગને પણ અમે જાણ કરી દીધી છે કે આવા કોઈ વાયર હોય તો એને તાત્કાલિક બદલી દેવા અને નવા વાયરને ગંભીર કોઈ પ્રશ્ન આવે એ પહેલાં આપણે સાવચેત રહેવું જોઈએ. એના માટે થઈને અમે રોશની વિભાગને જાણ કરેલી છે કે મેઇન પાવર જે જાતો હોય ત્યાં આપણે સઘન ચેકિંગ કરો અને બદલાવાની જરૂર હોય તો તાત્કાલિક ધોરણે એ બદલાવી પણ નાખો.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.